જય માતાજી મિત્રો, આ વિડીયોમાં ઓખા હરણની કથા વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને ઓખા હરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે. મિત્રો, ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે, જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. તાવ એ શિવનો ગણ છે. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું હતું કે જે કોઈ શ્રી હરિવાણી બોલશે, હે પ્રભુ, અમે તેમને ત્યાં કદી નહીં જઈએ, તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ. અને ભગવાને વચન આપ્યું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જશો તો તમારું મસ્તક છેદી નાખીશ. ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળશે તે વરસમાં ન જાય, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાય, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાંય ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં 3, 5 કે 7 શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે નહીં આવે. આવું મહત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળીએ. આ વાર્તામાં ઓખાને સ્વપ્નમાં અનિરુદ્ધના દર્શન થાય છે અને ચિત્રલેખાનું દ્વારિકામાં ગમન થાય છે. જે સુંદર ઓખાહરણની વાર્તા આપને સાંભળવી જરૂર ગમશે. તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ. શ્રી ગણેશાય નમઃ. ભગવાન વેદવ્યાસજી કહે છે કે હે રાજન, રોહિણીપુરમાં વસવાટ કરતી પરમ સુંદર સ્ત્રીઓ ચિત્ર નિર્માણ કલાની દ્રષ્ટિએ અતિશય અદ્ભુત આશ્ચર્ય પામી હતી. પછી વૈશાખ માસના શુક્લ પક્ષની બારસના દિવસે જ્યારે સખીઓથી ઘેરાયેલી ઓખા પોતાની હવેલીની અગાસી પર પોતાની સખીઓના ટોળાથી વીંટળાઈને જ્યારે સૂતી હતી, ત્યારે ઉમાદેવીએ જે કંઈ કહ્યું હતું તે મુજબ એક પુરુષે સ્વપ્નમાં ઓખાને રમાડી હતી. તે સમયે સ્વપ્નાવસ્થામાં પણ ઓખા ઉમાદેવીના વચનથી પ્રેરાઈને રડવા લાગી હતી.
તે સ્વપ્નમાં પણ વિધવિધ ચેષ્ટાઓ કરતી હતી. જ્યારે એ પુરુષે ઓખાને રમાડી હતી ત્યારે તે સ્ત્રી સ્વભાવને પ્રાપ્ત થઈ હતી અને ઓખા રાત્રે સફાળી જાગી ઉઠી હતી. જાગીને તરત જ એ રડવા લાગી હતી. તેને અચાનક ઉઠતાની સાથે જ રડતી જોઈ તેની ખાસ સખી ચિત્રલેખાને એકદમથી આશ્ચર્ય થયું હતું અને ભયથી વ્યાકુળ થઈ ગઈ હતી. તેણે પ્રેમપૂર્વક કહ્યું કે હે ઓખા, તું શા માટે આટલી બધી ડરી ગઈ છે અને શા માટે રડવા લાગી છો? તું બલિરાજાની પૌત્રી તરીકે જાણીતી છો, છતાં પણ તું આટલી ભયભીત શાને થઈ ગઈ છો? તને આ લોકમાં તો કોઈ ભય જ નથી. તારા પિતા રણભૂમિમાં દેવોનો પણ નાશ કરનારા હોય તો અભય છે. તું ઊભી થા અને શાંત થા. તું ખોટી ચિંતા કરીને ખેદ ન કર. હે કમલનયની, આવા નિવાસગૃહોમાં તને ભય ન થવો જોઈએ. ઇન્દ્રાણીનો પતિ દેવેશ્વર ઇન્દ્ર સર્વ દેવોની સાથે આપણા નગર સુધી હજી તો આવ્યો ન હતો, એટલામાં તો તારા પિતાએ તેને અનેકવાર રણ મેદાનમાં પરાજિત કર્યા હતા. તારા પિતા દેવોને પણ ભય પહોંચાડે છે, અસુરોમાં શ્રેષ્ઠ છે, પછી તું આટલી શાને ડરી રહી છે? પ્રિય સખી ચિત્રલેખાએ જ્યારે ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાએ સ્વપ્નમાં જેવું પુરુષનું રૂપ જોયું હતું અને એ પુરુષે પોતાની સાથે સહશયન સુખ ભોગવ્યું હતું તે તમામ વાત ચિત્રલેખાને કહી સંભળાવી. હે સખી, હું સતી સાધ્વી સદાચારી કન્યા છું, છતાં પણ કોઈ પુરુષે સ્વપ્નમાં આવી અને મને ભોગવી છે તો હું હવે જીવવાનો શો ઉમંગ રાખું? શત્રુ દમન કરનાર દેવશત્રુ મારા પિતાને હું શો જવાબ આપીશ? મારો વંશ મહાપ્રતાપી છે, તેમાં મેં ડાઘ કલંક લગાડ્યું છે. આથી હવે મારા માટે જીવતા રહેવા કરતાં મરવું જ યોગ્ય છે. હવે મારે જીવવું જ નથી. મેં સ્વપ્નમાં કોઈ પુરુષને પ્રિય રૂપે મેળવ્યો હતો, જાણે હું જાગતી હોઉં તેમ તેણે મને ભોગવી અને મારી આ દશા કરી છે. મને કયા પુરુષે આવી કરી નાખી? હું કુંવારી હોવા છતાં સ્વપ્નમાં આવી અને કયા પુરુષે મારી આવી હાલત કરી? હવે મને જીવવાની બિલકુલ ઈચ્છા નથી. મેં આ કુળને કલંક લગાવ્યું છે. હું કુલાંગાર છું. હવે મને કોઈનો આશ્રય નથી. સાધ્વી નિષ્પાપ સ્ત્રીઓમાં અગ્ન રહેલી મારા જેવી સ્ત્રી આ રીતે કલંકિત થઈને જીવતી રહી શકે નહીં. ઓખા આવો વિલાપ કરી રહી હતી. તે અનાથની જેમ રુદન કરી રહી હતી. એનો આવો વિલાપ સાંભળીને સર્વ સખીઓ બેભાન જેવી થઈ ગઈ. તે સઘળી સખીઓએ એક થઈ આંખોમાં ચોધાર આંસુ સાથે ઓખાને કહેવા લાગી કે હે દેવી, દુષ્ટ કે અદુષ્ટ મનને લીધે જે કંઈ શુભ કે અશુભ કરાય છે તે જ શુભ કે અશુભ લખાય છે.
હે પ્રિય સખી ઓખા, તારું મન તો જરાય દુષ્ટ નથી, તેથી તે મનથી તો અશુભ કર્યું જ નથી. હે ભામિની, દેવયોગે બળાત્કારથી તું ભોગવાઈ છો અને તે પણ સ્વપ્નાવસ્થામાં, તેથી તારા વ્રતનો લોપ થયો નથી. હે દેવી, વ્યભિચારથી તારાથી કોઈ અપરાધ થયો નથી. સ્વપ્નમાં થયેલો દોષ મનુષ્યલોકમાં દોષ હોઈ શકે જ નહીં તેવું ધર્મના મહાન ઋષિઓ કહે છે. મન, વચન અને કર્મથી જે સ્ત્રી દુષ્ટ થઈ હોય તે જ પ્રાપ્ત કહેવાય એમ વિદ્વાનોએ કહ્યું છે. હે બીકણ સ્ત્રી, તારું મન તો સર્વકાળે વિચલિત થતું દેખાતું નથી, તો પછી તને દોષિત કેમ કહી શકાય? તું બ્રહ્મચારિણી જ છે, સાધ્વી, શુદ્ધ ભાવવાળી તથા શુદ્ધ હૃદયવાળી જ છે. તું સૂતી હતી ત્યારે સ્વપ્નાવસ્થામાં આ અવસ્થાને પામી, તેથી તારા ધર્મનો લોપ થયો નથી. જેનું મન પ્રથમ દુષ્ટ થયું હોય, પછી જેણે કર્મથી પાપ કર્મ જાણી બૂઝીને કર્યું હોય તેને જ વિદ્વાનો દુષ્ટ કહે છે. પણ હે ભામિની, તું મનથી દુષ્ટ નથી, તે જાણી જોઈને પાપ કર્યું નથી, છતાં સ્વપ્નાવસ્થામાં આવી દશાને પામી છે. તેથી સાબિત થાય છે કે કાળ મહાન છે. જે કાળે બનવાનું હોય છે તે બનવા કાળ બને જ છે. સર્વ સખીઓએ આ રીતે સમજાવવા છતાંય ઓખા તો રડતી જ રહી. ત્યારે કુંભાડ પુત્રી ચિત્રલેખાએ તેને કહ્યું કે હે વિશાળ નેત્રોવાળી, તું શોકનો ત્યાગ કર. હે સખી, મેં જે આ વાક્ય સાંભળ્યું છે તેને તું યોગ્ય રીતે સત્ય સમજીને સાંભળ. હે ઓખા, તું જ્યારે તારા સુંદર પતિનો વિચાર કરતી હતી ત્યારે પાર્વતી દેવીએ દેવાધિદેવ શંકર સામે તને જે વચન આપ્યું હતું તેને હે ભામિની તું યાદ કર. વૈશાખમાં શુક્લ પક્ષની બારસની રાત્રિએ તું જ્યારે હવેલીમાં સૂતી હોઈશ ત્યારે સ્વપ્નમાં તું રુદન કરતી હોઈશ, છતાં તને જે પોતાની સ્ત્રી રૂપે ભોગવશે તે જ શૂરવીર પુરુષ તારો પતિ અવશ્ય થશે, જે શત્રુ વિનાશક છે. આ રીતે પાર્વતીએ પ્રસન્ન થઈને તને કહ્યું હતું તેને તું યાદ કર. તેમનું વચન ક્યારેય મિથ્યા થનાર નથી. તો પછી હે સખી, તું રુદન શા માટે કરી રહી છે? જ્યારે ચિત્રલેખાએ ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાને અચાનક જ પાર્વતી દેવીનું વચન યાદ આવ્યું અને તેણે રડવાનું બંધ કરી દીધું. અને પછી ઓખા કહેવા લાગી કે હે ભામિની, શંકર ભગવાન જ્યારે ક્રીડા કરી રહ્યા હતા ત્યારે દેવી પાર્વતીએ મને જે વચન આપ્યું હતું તે મને હવે યાદ આવે છે. તેમના કહેવા પ્રમાણે જ મેં સ્વપ્નમાં અનુભવ્યું કે ઉમા માતાએ જો એ જ મારો પતિ કહ્યો છે તો મારે તેને કયા પ્રકારે જાણવો જોઈએ? તે માટે જે કરવું ઘટે તે તું કર. ઓખાએ આમ કહ્યું ત્યારે કુંભાંડની પુત્રી ચિત્રલેખા અર્થતંત્રમાં અતિશય વિદ્વાન હોઈ કહેવા લાગી કે હે દેવી, તેનું કુળ જાણવામાં નથી અને તેની કીર્તિ યા પુરુષાર્થ વિશે કોઈ કંઈ જ જાણતું નથી, તો આ શું છે કે જેથી તું આટલી બધી મોહિત થઈ ગઈ છે? અરે, જેને કદી જોયો કે સાંભળ્યો નથી તેને તે સપનામાં જોયો છે, તો હે બીકણ સ્વભાવવાળી, તે રતિચોરને આપણે કઈ રીતે જાણવો જોઈએ? હે પ્રિય સખી, જેણે તને રુદન કરતી પચક્રમ અને બળાત્કારથી અંતઃપુરમાં પ્રવેશ કરીને ભોગવી છે તે કોઈ સામાન્ય પુરુષ તો નહીં જ હોય. જે તારા લોકવિખ્યાત નગરમાં જબરદસ્તીથી પ્રવેશ્યો હતો તે એકલો શત્રુઓનો સંહારક હોવો જોઈએ. જે આદિત્યો, વસુઓ, રુદ્રો અને અતિ પ્રતાપી બે અશ્વિની કુમારો ભયંકર પરાક્રમી ગણાય છે તે પણ આ શોણિતપુરમાં પ્રવેશવાને યોગ્ય નથી. છતાં જે અહીં પ્રવેશ્યો હતો તે સર્વ દેવો કરતાંય સેંકડો ગુણોથી ચડિયાતો હોવો જોઈએ, કારણ કે શત્રુઓનો વિનાશ કરનાર પુરુષે બાણાસુરના મસ્તક પર આક્રમણ કરીને શોણિતપુરમાં પ્રવેશ કર્યો હતો. હે કમળનયની, આવો શૂરવીર અને યુદ્ધમાં કુશળ પુરુષ ને સ્ત્રીનો પતિ નહીં થાય તેના જીવતરનો શો અર્થ? અર્થાત તે સ્ત્રીના જીવનનો કે ભોગોનો ખર્ચ નથી, તે કેવળ વ્યર્થ જ ગણાય. પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી અને તેમની કૃપાથી કામદેવ જેવો પતિ તને મળ્યો છે. હવે હે સખી, તું મારી વાત ધ્યાનથી સાંભળ. તે કોનો પુત્ર છે તથા એ કયા કુળનો છે તે આપણે અવશ્ય જાણવું પડશે. જ્યારે ઓખાને ચિત્રલેખાએ આ પ્રમાણે સમજાવી ત્યારે ઓખા બોલી કે હે સખી, હું એ પુરુષને કેવી રીતે જાણીશ? હે સખી, મને કંઈ જવાબ મળતો નથી. લોક પોતાના કાર્ય માટે મૂંઝાય છે. પોતાનું કાર્ય કઈ રીતે કરવું તે લોકોને સૂઝતું નથી. માટે હું જે પ્રમાણે જીવ પ્રાપ્ત કરું છું તે મુજબ તું ચિંતન કર. ઓખાનું આ વાક્ય સાંભળીને ચિત્રલેખા બોલી, હે વિશાળ નેત્રી ઓખા, આ ચિત્રલેખા તારી સખી છે. તે સંધિવિગ્રહના કાર્યમાં સર્વ રીતે કુશળ છે. તેથી હે સખી, તું મને એ વિશે જલ્દીથી જણાવ. મને સર્વ ત્રૈલોક્ય સર્વ રીતે સદાય જાણવામાં છે. ચિત્રલેખાનું આવું વાક્ય સાંભળીને ઓખા આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. દીનભાવે બે હાથ જોડીને ઓખાએ તેને સ્વપ્નાવસ્થામાં બનેલ બનાવ વિશે કહ્યું. ત્યારે ચિત્રલેખાએ તેને હૈયાધારણ આપી. પછી ઓખા બોલી કે હે સખી, હવે તું મારા અંતિમ વચન સાંભળ. તું આજે મારા પ્રિય ભરથાર કે જે કમળ નયન છે, મદમસ્ત હાથી જેવી ચાલવાળા છે, તેને જો તું અહીં નહીં લાવી આપે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ.
ત્યારે ચિત્રલેખા બોલી, તું જે કહે છે એ વાત અમારાથી જાણી શકાય તેમ નથી. એ ચોરને કુળ, વર્ણ, શીલ કે સ્વભાવથી કે રૂપથી કે દેશથી મેં કંઈ જાણ્યો નથી. પરંતુ હે સખી, મારાથી જે કંઈ બુદ્ધિયુક્ત રીતે થઈ શકે તેમ છે અને મને જે કંઈ સૂઝ્યું છે તે વિશે તે અંગે તું મારું વાક્ય સાંભળ, કે જેથી તું તારી ઈચ્છા પ્રમાણે તે વ્યક્તિને પ્રાપ્ત કરી શકે. હે સખી, દેવો, દાનવો, યક્ષો, ગાંધર્વો, સર્પો, ઉરગો અને રાક્ષસો જેઓ પ્રભાવથી, રૂપથી અને કુળથી ઉત્તમ ગણાય છે, તેમના પ્રભાવ પ્રમાણે સર્વ પુરુષોને હું તારી સામે ચિતરી બતાવીશ. વળી આ મનુષ્ય લોકમાં જેઓ શ્રેષ્ઠ હોય જગ વિખ્યાત છે, તેના પરથી તે ચિત્રપટમાં રહેલા તારા પતિને ઓળખીને તું એને સ્વીકારજે. ચિત્રલેખાએ સ્વાહિત કરવાની ઈચ્છાથી આ પ્રમાણે કહ્યું. ત્યારે ભલે એમ કર, ઓખાએ તેને એમ કહ્યું. ત્યારે ચિત્રલેખાએ 7 જ દિવસમાં તે સર્વ પુરુષોને ચિત્રરૂપે ચિતરીને બતાવ્યા હતા અને ઓખાને કહ્યું, આ દેવોમાં જે મુખ્ય છે અને દેવવંશમાં જન્મેલા છે, કિન્નરો, સર્પો, રાક્ષસો તથા ગંધર્વો, અસુરો અને દૈત્યોમાં ચોપાસ જે મુખ્ય છે અને બીજા જે ભોગી નાગો કહેવાય છે, તે સર્વને મેં આ ચિત્રપટમાં ચિતર્યા છે. તેમને તું ધ્યાનથી જો. હે સખી, આ બધામાં જે પુરુષ તારા પતિ જેવો રૂપાળો હશે તેને પણ મેં ચિતરેલા છે, માટે ધ્યાનથી જો. પછી મદમત્ત દેખાતી ઓખાએ સર્વ દેવો, દાનવો, ગંધર્વો, વિદ્યાધરોના સમૂહોને જોયા. પછી કૃષ્ણ અને અનિરુદ્ધને જોઈ તેના નેત્રો વિસ્મયથી આનંદિત થયા હતા. પછી તેણે ચિત્રલેખાને કહ્યું કે હે સખી, આ એ જ ચોર છે કે જેણે હું હવેલીમાં સૂતી હતી ત્યારે પ્રથમ સપનામાં મને ભોગવીને દૂષિત કરી. તેનું રૂપ હું ઓળખી ચૂકી છું. હે સખી, આના વિશે તું મને વિગતવાર જણાવ. તેનું કુળ, શીલ, સગા સંબંધીઓ કોણ છે? હે ભામિની, આનું નામ શું છે? એ બધી વિગતો જાણ્યા પછી જ હું એ વિશે નિર્ણય કરીશ. ત્યારે ચિત્રલેખા તરત જ હસી પડતા બોલી, એ પુરુષ ત્રિલોક્યના નાથ શ્રી કૃષ્ણનો પૌત્ર છે. તેના પરાક્રમો ભયાનક છે. ત્રિલોકમાં આવો પુરુષ કોઈ થયો નથી કે જે પરાક્રમોમાં તેની બરાબરી કરી શકે. પર્વતોને જ ઉખેડીને તે જ પર્વતને ઊંચકીને બીજા પર્વતોના ચૂરા કરી શકે. એ પોતે બળવાન છે. યદુશ્રેષ્ઠ, આ પુરુષ જો તારો પતિ થયો છે તેથી તું પ્રશંસાને પાત્ર છે. ત્રિનેત્રધારી ભગવાન શંકરના પત્ની પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી છે અને તારે યોગ્ય સજ્જન પતિ મેળવી આપ્યો છે.
ત્યાર પછી તરત જ ઓખા આનંદ વિભોર થઈ બોલી ઉઠી, હે પ્રિય સખી, આ કામને માટે તું જ લાયક છે. હે સખી, મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી, માટે ગતિરહિત એવી મને તું જ શાંતિરૂપા થા. તું અંતરિક્ષમાં ફરી શકે તેવી યોગિની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે, માટે તું મારા પ્રિયતમને જલ્દીથી અહીં લઈ આવ. હે ડરપોક, તું એના ઉપાયનો વિચાર કર. હે પ્રિય સખી, ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને હે સખી, તું સફળ થઈને પાછી ફરજે. જે મિત્ર આફતમાં મદદરૂપ થાય છે તે જ સાચો મિત્ર કહેવાય છે. માટે હે સખી, હું કામાગ્નિથી પીડાઉં છું, તો તું મારા પ્રમાણને ધારણ કર. તું મારા પ્રિય પાત્રને નહીં લાવે તો હે સખી, હું તરત જ મારા પ્રાણનો ત્યાગ કરીશ. ત્યારે ચિત્રલેખા હૈયાધારણ આપતા બોલી કે હે કલ્યાણી, તું મારું વચન સાંભળ. હે દેવી, જેમ બાણાસુરની આ નગરીનું સર્વ રીતે રક્ષણ થાય છે તે જ રીતે દ્વારિકા નગરીનું પણ રક્ષણ થાય છે. તેથી એ દ્વારિકા દેવોથી પણ પરાજિત થવી મુશ્કેલ છે, કારણ કે તે લોખંડના તારોથી સુરક્ષિત છે. દરવાજા ગુપ્ત છે. દ્વારિકામાં વસતા યાદકુમારો તેનું ચોપાસથી રક્ષણ કરે છે. સમુદ્રમાં જળમય ખાઈ રહેલી છે. વિશ્વકર્માએ દ્વારિકાની રચના કરી છે. શ્રી કૃષ્ણની આજ્ઞાથી બળવાન પુરુષો તેનું રક્ષણ કરે છે. નગરીનો પર્વતમય કિલ્લો અને તેની આજુબાજુ ખાઈ છે. દુર્ગમ માર્ગે એમાં જઈ શકાય છે. તે ઉપરાંત ચારે બાજુ 7 કિલ્લા છે. તેને ધાતુઓથી સુશોભિત પર્વતો વડે નિર્માણ કરાયા છે. અજાણ્યા કોઈ પણ તેમાં પ્રવેશી શકતા નથી. માટે તું તારું, મારું અને તારા પિતાનું રક્ષણ કર. ત્યારે ઓખા જીદભર્યા અવાજે બોલી કે હે સખી, યોગ પ્રભાવથી તારો દ્વારિકામાં પ્રવેશ શક્ય છે, તો પછી મને અતિશય વિલાપ કરાવવાથી તને શો ફાયદો? હે સખી, હું તને કહું છું તેનું કારણ સાંભળ. અનિરુદ્ધનું મુખ પૂર્ણ ચંદ્રમા જેવું પ્રભાવવાળું છે. તેને જો હું નહીં જોઉં તો છેવટે યમલોકમાં જઈશ. હે ભામિની, કોઈ પણ દૂતને મેળવીને કાર્યો સિદ્ધ કરી શકાય છે. માટે જો તું મને જીવિત જોવા ઈચ્છતી હો તો તું જલ્દી અહીંથી દ્વારિકા ઉપડ અને દૂતપણું કર. મારા પ્રેમભર્યા વચનો જો તું સમજતી હોય તો મારા અનિરુદ્ધને અહીં વીજળી વેગે લઈ આવ. જે કામ આવેશવાળી કામિનીઓ કામથી પીડાયેલી હોય અને કામમદથી વિહવળ બની હોય તેમના જીવનનો સંદેહ હોય છે. તેઓ સ્વકુળ નાશને પણ જોતી નથી. દરેક કાર્ય માટે પ્રયત્ન કરવો ઘટે. હે વિશાળ નેત્રી, તું દ્વારિકામાં પ્રવેશવાને સમર્થ છે. વળી મેં સારી રીતે તારી સ્તુતિ પણ કરી છે. તો હે ભીરુ, તું મારા પ્રિયતમનું દર્શન કર. મને જલ્દીથી તેની સાથે મધુર મિલાપ કરાવી આપ.
ત્યારે ચિત્રલેખા શાંતિથી બોલી કે હે સખી, તે મને અમૃતતુલ્ય વચનો કહીને સારી રીતે સ્તુતિ કરી છે. મધુર અને પ્રિય વાણીથી મને પ્રેરણા કરી છે. હવે હું શીઘ્ર દ્વારિકા ભણી પ્રયાણ કરું છું. એ નગરમાં પ્રવેશ કરીને યાદવ કુળમાં ઉત્પન્ન થયેલ તારા પ્રિયતમ અનિરુદ્ધને અહીં લાવું છું. આવું દાનવોને ભયભીત કરાવનાર અમંગળ છતાં સત્ય વચન કહીને ચિત્રલેખા મનના સમાન વેગપૂર્વક તરત જ ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. ચિત્રલેખાએ એ દિવસે ત્રીજા મુહૂર્તમાં બાણાસુરના નગરમાંથી અદૃશ્ય રૂપે પ્રયાણ કર્યું. ચિત્રલેખા પોતાની સખી ઓખાનું કલ્યાણ કરવા માગતી હતી. તપોધનનું પૂજન કરતી કરતી ક્ષણવારમાં શ્રી કૃષ્ણથી રક્ષિત દ્વારિકામાં પહોંચી ગઈ. એ દ્વારિકા કૈલાસ શિખર જેવા આકારના મહેલોથી શોભતી હતી. સુંદર તારાથી ખંડિત અને શોભિત દ્વારિકાને ચિત્રલેખાએ દૂરથી નિહાળી. ઓખાહરણ વાર્તાનો ચોથો ખંડ સમાપ્ત. મિત્રો, આશા રાખું છું આ સુંદર વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. ઓખાહરણ વાર્તાના પાંચમા ખંડમાં સાંભળશું ઓખા અનિરુદ્ધના ગાંધર્વ લગ્ન. જે સુંદર વાર્તા સાંભળવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કમેન્ટમાં જય ઓખારાણી જરૂર લખજો. ફરી મળીશું ઓખા હરણની બીજી વાર્તા સાથે. જય માતાજી.